નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 6 ગુજરાતી પાઠ 10 લેખણ જાલી ન રહી ગાલા સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, લાઈક કરી લેશો. પ્રશ્ન 1, સાચો વિકલ્પ ચોરસ ખાનામાં લખો. 1, ભાલ પંથક માટે કઈ કહેવત આદિકાળથી પ્રચલિત છે? તો જવાબ આવશે સી, કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ. 2, કહળસંગ ગાડું જોડીને ધંધુકા શું કરવા જાય છે? તો જવાબ આવશે એ, ખરીદી કરવા. 3, હરખચંદે કહળસંગને ગાડામાં શું મૂકવા દેવાની વિનંતી કરી? તો સી, ગોળની ભેલિયું. 4, હરખચંદ શેઠે કેમ કપાસિયાનો કોથળો ખરીદ્યો હતો? ડી, તેમની ગાય વિયાવાની હોવાથી. 5, કહળસંગે ગાડું ન ઊભું રહેતું હોવા અંગે કયું કારણ આપ્યું? બી, તેમના બળદિયા બહુ પાણીયારા હોવાથી. 6, કહળસંગે તેના પિતાનું કારજ કઈ તિથિએ રાખેલું? સી, તો પાંચમનું. 7, હરખચંદ શેઠે કહળસંગના બાપુના કારજની કારોતરી કેટલા દિવસની લખી આપી? એ, તો 7 દિવસની. 8, એક દિવસનું કારજ સતત 7 દિવસ ચાલતા કોણ વિચારમાં પડી ગયું? સી, તો કહળસંગના કુટુંબીજનો. પ્રશ્ન 2, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રથમ ખાલી જગ્યામાં આવશે કબૂતર, બીજી ખાલી જગ્યામાં ભરડો, ત્રીજી ખાલી જગ્યામાં હરી, ચોથી ખાલી જગ્યામાં આવશે નેવા, પાંચમી ખાલી જગ્યામાં ડચકારો અને છઠ્ઠી ખાલી જગ્યામાં કરામતી, સાતમી ખાલી જગ્યામાં કરંડિયા અને આઠમી ખાલી જગ્યામાં ભાલીએ. પ્રશ્ન 3, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. 1, ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે કયા બે પ્રદેશ પાઘડીપને આવેલા છે? તો ગુજરાત અને સૌરાષ્ટ્રના સીમાડે ભાલ અને કનેર પ્રદેશ પાઘડીપને આવેલા છે. 2, કહળસંગના ગામમાં કોના કેટલા ખોરડા છે? તો કહળસંગના ગામમાં રાજપૂત, દરબાર, કણબી, ભરવાડ અને વસવાયા જ્ઞાતિના 100 ખોરડા છે. 2 ખોરડા વાણિયા અને બ્રાહ્મણના પણ છે. 3, હરખચંદ કોને પોતાની હાટડીએથી હેઠા ઉતારી દેતા હતા? તો કહળસંગ જેવા કોઈ ઉધાર લેવા આવે તો તેમને હરખચંદ હાટડીએથી હેઠે ઉતારી દેતા હતા. 4, હરખચંદના લમણામાં કઈ વાત રહી ગઈ? તો હરખચંદના લમણામાં કહળસંગ દ્વારા ગાડું ઊભું ન રાખવા કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો તેની દંડાઈની વાત લમણામાં રહી ગઈ. 5, ગામમાં હરખચંદ શેઠનો ભાવ શા માટે પૂછાતો હતો? તો ગામ આખું અંગૂઠા છાપ હતું અને માત્ર હરખચંદ શેઠ જ ભણેલા હોવાથી તેમનો ભાવ પૂછાતો હતો.
6. કહળસંગે હરખચંદને શા માટે બોલાવ્યા? તો કહળસંગના પિતાનું મૃત્યુ થતાં એમના કારજ અંગેના કાગળ લખવા માટે શેઠે હરખચંદને બોલાવ્યા હતા. 7. કહળસંગના પિતાનું કારજ એકના બદલે 7 દિવસ ચાલવા છતાં તેને કેમ તકલીફ ન પડી? તો કહળસંગનું ઘર ખમતી ઘર હોવાથી તેના પિતાનું કારજ એકના બદલે 7 દિવસ ચાલવા છતાં તેને તકલીફ ન પડી. 8. અનુભવીએ હરખચંદ શેઠને મૃત્યુ અંગે શું કહ્યું? અનુભવીએ હરખચંદ શેઠ, મૃત્યુ તો વહેલું મોડું સૌ કોઈનું આવવાનું છે, પણ મોતનો મલાજો જાળવવામાં આપણી માણસાઈ છે. 9. કહળસંગની શાન કોની જેમ ખુલી ગઈ? જેમ ચાવીથી તાળું ખુલે એમ શેઠની યુક્તિથી કહળસંગની શાન ખુલી ગઈ. 10. ચરબી કાઢવી એટલે શું? તો ચરબી કાઢવી એટલે મદથી બીજાને હેરાન કરવું. પ્રશ્ન 4. નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પ્રશ્ન 1. મૌર્ય ગામના લોકો ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી એક સામટી કેમ કરતા? તો ચોમાસામાં ખૂબ વરસાદ પડે એટલે ગામથી તાલુકા મથકે જવાની ગાડાવાટ બંધ થઈ જાય, તેથી ચોમાસું શરૂ થાય એ પહેલાં 3-4 મહિના ચાલે એટલી ખેતી અને ઘર વપરાશની વસ્તુઓની ખરીદી મૌર્ય ગામના લોકો એક સામટી એટલે એક સાથે કરી લેતા. 2. કહળસંગે કઈ કઈ વસ્તુઓની ખરીદી કરી? તો કહળસંગે સુલેમાન ઘાંચીની ઘાણીએથી 2-3 ડબ્બા તલના તેલના, મોદીની દુકાનેથી ગોળની ભેલિયું, દાળ, ચોખા, મીઠું, મરચાં, લસણ કોથળા ભરીને બટેટા અને ડુંગળીની ખરીદી કરી. 3. કહળસંગે બાચકું લેવાની શા માટે ના પાડી હશે? તો કહળસંગ કોક દિવસ શેઠ હરખચંદની હાટડીએ ઉધાર લેવા જતા ત્યારે શેઠ એને હાટડીથી હેઠે ઉતારી દેતા. આથી જ્યારે શેઠ 2 મણનું કપાસિયાનું બાચકું મૂકવા ગયા ત્યારે શેઠને રજરાવવાનો વિચાર કરીને બળદ ઝાલ્યા રહેતા નથી એમ કહીને કહળસંગે બાચકું લેવાની ના પાડી હશે. 4. હરખચંદ શેઠ ગામ લોકોને શું શું લખી આપતા, કેમ? તો હરખચંદ શેઠ ગામ લોકોનો દસ્તાવેજ લખી આપતા, તેમજ ખાતું પાડી આપતા, તેમજ સારા માઠા પ્રસંગે કંકોત્રી કે કારોત્રી પણ લખી આપતા. કારણ કે ગામ આખું અંગૂઠાછાપ હતું. ગામમાં હરખચંદ સિવાય કોઈ ભણેલું નહોતું. 5. કારોત્રીના કાગળ લખતી વખતે હરખચંદના મનમાં શું વિચાર આવ્યો હતો? તો કહળસંગે એક વખત તેના ગાડામાં બાચકું મૂકવાની બાબતમાં શેઠ હરખચંદ સાથે ભારોભાર દાંડાઈ કરી હતી એ વાત હરખચંદ ભૂલ્યા ન હતા. કહળસંગ જ્યારે કારોત્રીના કાગળ લખાવવા આવ્યો ત્યારે એમને હેરાન કરવાનો વિચાર હરખચંદના મનમાં આવ્યો.
6. હરખચંદ શેઠે કારોત્રી ન લખી આપી હોત તો શું થાત? હરખચંદ શેઠે કારોત્રી ન લખી આપી હોત તો કહળસંગે તેના બાપુના મૃત્યુના સમાચાર તેના કુટુંબીજનોને પહોંચાડવાનું ઘણું મુશ્કેલ સાબિત થાત, કારણ કે તેમના ગામમાં હરખચંદ શેઠ સિવાયના બધા માણસો અંગૂઠાછાપ હતા. 7. શેઠે કહળસંગના કુટુંબીજનોને માંડીને શી વાત કરી અથવા કારોત્રીના કાગળના બફાટ વિશે શેઠે શો ફોડ પાડ્યો? તો કારોત્રીના કાગળના બફાટ વિશે શેઠે ફોડ પાડતા કહ્યું કે ધંધુકાના બજારમાં હું કપાસિયાનો કોથળો ગાડામાં મૂકવા ગયો હતો ત્યારે કહળસંગના બળદ જેમ ઝાલ્યા નહોતા રહ્યા એમ કાગળ લખતી વેળા મારી કલમ ઝાલી ન રહી અને પાંચમી અગિયારસ તિથિના અલગ અલગ કાગળ લખાઈ ગયા. 8. અનુભવીઓએ કહળસંગને ઠપકો કેમ આપ્યો? કે કારજના પ્રસંગે લખાયેલા કાગળો અંગે ખુલાસો કરતા હરખચંદે કુટુંબીજનોને બધી વાત કરી. કહળસંગે હરખચંદ શેઠને પોતાના ગાડામાં કપાસિયાનો કોથળો મૂકવા ન દીધો ને કડવા વચનો કહ્યા એ માટે અનુભવીઓએ કહળસંગને ઠપકો આપ્યો. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નના ઉત્તર 4-5 વાક્યમાં લખો. હરખચંદને શા માટે શરમાવવું પડ્યું? તો કહળસંગના બાપુના કારજનો પ્રસંગ હતો. હરખચંદને કાગળો લખવા બોલાવ્યા. હરખચંદે વેરનો બદલો લેવાની વૃત્તિથી કાગળો લખવામાં એવા ગોટાળા કર્યા કે પ્રસંગ બગડ્યો, મોતનો મલાજો ન જળવાયો. કોઈ ડાહ્યા માણસે કહ્યું કે કહળસંગ તો અભણ હતો, પણ હરખચંદને ભૂલ સમજાણીને એમને શરમાવવું પડ્યું. 2. આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે એવું કહળસંગે હરખચંદ શેઠને શા માટે સંભળાવી દીધું? એક શેઠ કોઈના માટે ઘસાય એવા નહોતા. એમની દુકાનેથી કોઈ ઉધાર માગવા જાય તો તેને નીચે ઉતારી દેતા હતા. આજે કહળસંગના ગાડામાં શેઠ કપાસિયાનું બાચકું મૂકવા માગતા હતા. કહળસંગને શેઠની વાણિયા વિદ્યા ગમતી નહોતી, તેથી તેણે શેઠને સંભળાવી દીધું કે આપણે વેત નમીએ તો કોઈ હાથ નમે. 3. શેઠને જોઈને કહળસંગે મનમાં અને મનમાં શી ગાંઠ વાળી? તો કહળસંગના ગાડામાં કપાસિયાનું બાચકું મૂકવા આવેલા હરખચંદ શેઠને જોઈને કહળસંગને થયું કે વાણિયો શેઠ હમણાં હમણાં ખૂબ છકી ગયો છે, કોઈને શરમ ભરતો નથી, એને બરાબરનો બોધપાઠ આપવો જોઈએ. એને રજરાવવાની અને ગાડામાં બાચકું ન મૂકવા દેવાની કહળસંગે મનમાં ગાંઠ વાળી. 4. હરખચંદ શેઠ શા માટે મોં વકાસીને ઊભા રહ્યા? તો હરખચંદ શેઠ કપાસિયાનું બાચકું નાખવા કહળસંગના ગાડા પાસે ગયા એટલે કહળસંગે ગાડું મારી મૂક્યું. કોથળો ઉચકીને શેઠ ગાડાની પાછળ પાછળ ગામની ભાગોળ સુધી ગયા હતા. તેમણે બળદોને તાણીને ઊભા રાખવાનું કહ્યું. કહળસંગે કહ્યું, શેઠ શું કરું, બળદ ઝાલ્યા રહેતા નથી. કહળસંગની આ દાંડાઈ જોઈને શેઠ મોં વકાસીને ઊભા રહ્યા.
5. હરખચંદ અને કહળસંગમાં કોણ ગમ્યું? કેમ? મને હરખચંદ અને કહળસંગ બંનેમાંથી હરખચંદ વધુ ગમ્યા, કારણ કે કહળસંગે જે કારણથી હરખચંદના કપાસિયાના કોથળાને પોતાના ગાડામાં મૂકવા દીધો ન હતો તે યોગ્ય ન હતું. જ્યારે નાણાં ભીડ હોય ત્યારે કહળસંગ ઉધાર માંગવા હરખચંદને ત્યાં જાય છે ત્યારે તેને કાઢી મૂકે છે, જેનું કારણ હરખચંદ આપે છે કે તેમને સમયસર ચોખ્ખા ચોપડા કરવા પડે. 3-3 વર્ષ સુધી નાણાં ન ભરો અને ઉઘરાણી કરે ત્યારે આંખો કાઢે છે, આથી તેઓ કહળસંગને ઉધાર આપતા નથી. પ્રશ્ન 6. ઉદાહરણ મુજબ વાક્યમાં દર્શાવેલ ભાવ લખો. ઉદાહરણ છે, અહો કેટલું મોટું ઘર, તો નવાઈ દર્શાવે છે. તો અહીંયા 1 નંબર, એ કહળસંગ બાપલા જરા આટલું બાચકું ગાડામાં મેલવા દો ને, તો વિનંતી છે. 2. કોક દી ઉધાર લેવા આવીએ તો હાટડીએથી હેઠા ઉતારી દો છો, એ સાંભળે છે તો રીસ. કપાસિયાનો કોથળો માથે લઈને એ ભાંગેલ પગે બજારમાં પાછા ગયા, તો નિરાશા. 4. કહળસંગ તો મનમાં ને મનમાં હરખાઈને ગાડું હાંકે રાખે, તો હર્ષ. 5. તે દી ઈના બળદ જેમ ઝાલ્યા નહોતા રહ્યા એમ કાગળ લખતા મારી લેખણ ઝાલી નો રહી, તો ચાલાકી. પ્રશ્ન 7. ઘાટા અક્ષરોવાળા શબ્દથી ઉલટો અર્થ ધરાવતા શબ્દ મૂકી ખાલી જગ્યા પૂરો. ઉદાહરણ તરીકે કે હું ખૂબ ઉપયોગી વાત કરી રહ્યો હતો ત્યારે તમે ખાલી જગ્યા વાત કરતા હતા, તો ઉપયોગીનો ઉલટો અર્થ થાય નિરુપયોગી. હું ખૂબ ઉપયોગી વાત કરી રહ્યો હતો ત્યારે તમે નિરુપયોગી વાત કરતા હતા. બિન અનુભવી હોય કે અનુભવી, પર્વત ચડવામાં દરેકને હાંફ તો ચઢે જ. 2. ગીરમાં જંગલ સફારી વખતે જીપમાંથી નીચે ઉતરવું જોખમી છે, પરંતુ જીપમાં બેસી સિંહ દર્શન કરવું બિનજોખમી છે. 3. જોજો કામમાં કોઈ ચૂક ન થાય, તમારે આ કામ અચૂક કરવાનું છે. 4. વાંચન એ અજ્ઞાનથી જ્ઞાન તરફ જવાનું સેતુ છે. પ્રશ્ન 8. યોગ્ય વિરામચિહ્નો મૂકી ફકરો ફરીથી લખો. એ લખેલ છે, જોઈ લેશો. પ્રશ્ન 9. નીચેના વાક્યો યોગ્ય વિરામચિહ્નો વાપરીને ફરીથી લખો. અહીંયા વાક્યોમાં પણ યોગ્ય વિરામચિહ્નો જે બાકી છે એ પૂર્ણ કરીને નીચે જવાબ લખેલા છે, આપ જોઈ લેશો. પ્રશ્ન 10. વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન કૌંસમાં લખો. માહિતી હોય ત્યાં પૂર્ણ વિરામ. આનંદ, ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન.
પ્રથમ, અરર છોકરું પડી ગયું, જેમાં ઉદ્ગાર ચિહ્ન આવશે. અમે પ્રવાસે જવાના છીએ, જેમાં પૂર્ણ વિરામ. કંઈ ખબર જ નથી પડતી ને, પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. 4, મારા ઘરે મહેમાન આવ્યા છે, તો પૂર્ણ વિરામ. આહા, વેકેશન આવ્યું વેકેશન, તો ઉદ્ગાર ચિહ્ન. 6, અરે વાહ, તું તો બહુ મીઠું મીઠું ગાય છે, ઉદ્ગાર ચિહ્ન. 7, સુપ્રભાત, હું મજામાં છું, તો પૂર્ણ વિરામ. 11, રૂઢિપ્રયોગનો અર્થ વાંચો, સારી રીતે વપરાયો હોય ત્યાં ખરું કરો અને રૂઢિપ્રયોગનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. કે દાંડાઈ કરવી તો કામચોરી કરવી અથવા આળસ કરવી. તો સારી રીતે વપરાયો તો સ્નેહા બીજાના કામ કરવામાં દાંડાઈ કરે છે. નવું વાક્ય થશે, વિદ્યાર્થી અભ્યાસ કરવામાં દાંડાઈ કરવી ન જોઈએ. 2, વહાણા વાઈ જવા એટલે સમય જતો રહેવો. એમાં સાચું વાક્ય આવશે, અકબર બિરબલની વાર્તા સાંભળે વાણા વાઈ ગયા. નવું વાક્ય થશે, બીજા શહેરમાં અભ્યાસ અર્થે ગયેલા મિહિરને તેની માતાએ ફોન પર કહ્યું તેને રૂબરૂ જોયે વાણા વાઈ ગયા. 3, વાત લમણામાં રહી ગઈ એટલે કે યાદ રહી ગયું. હું એકવાર શીખું પછી એ મારા લમણામાં રહી જાય છે. નવું વાક્ય બનશે, દાદાએ શીખવેલી બધાને મદદ કરવાની વાત મારા લમણામાં રહી જાય છે. 4, દાણે દાણા કરી નાખવા એટલે વેરવિખેર કરી નાખવું. હરખચંદે કહળસંગને પત્ર લખતા વિચાર્યું, એના દાણે દાણા ન કરી નાખું તો હું હરખચંદ નહીં. નવું વાક્ય, જાહેર પ્રસંગમાં કરેલા પોતાના અપમાનને યાદ કરી ઝુબીને તેના મિત્રના દાણે દાણા કરવાનું નક્કી કર્યું. 5, ગુજરી જવું એટલે મૃત્યુ પામવું. સાચું વાક્ય આવશે, બાપુના ગુજરી ગયા પછી ઘરની બધી જવાબદારી મોટા દીકરા પર આવી પડી. નવું વાક્ય બનશે, મારા દાદાજી શ્રીમદ ભગવદ્ ગીતા વાંચતા વાંચતા ગુજરી ગયા હતા. પ્રશ્ન નંબર 12, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. અહીં જોડણી સુધારેલ લખેલી છે. પ્રશ્ન 13, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. 1, પંખી તો આવશે પક્ષી અને વિહગ. 2, લાગ તો દાવ અને તક. 3, ધરતી તો ધરા અને ભૂમિ. 4, ભૂલ તો ચૂક અને ખામી. 5, વાણું તો પ્રભાત અને સવાર. સાપ તો સર્પ અને ભુજંગ. 14, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો લખો. 1, ઉધાર તો જમા. 2, કંકોત્રી તો કારોત્રી. 3, સુખી તો દુઃખી. 4, પાકું તો કાચું. 5, માઠું તો સારું. 6, આગળ તો પાછળ. 15, સ્થાનિક શબ્દોને સ્થાને માન્ય ભાષાના શબ્દો લખો. વચાર્ય એટલે વિચાર. 2, ઈમા એટલે એમાં. 3, ખોરડું તો ઝૂંપડું. 4, મોડ એટલે આગળ. 5, હટાણું એટલે ખરીદી. 6, રેડિયો એટલે રાડ.
7, નરાતાર એટલે નરિયું. 8, વાહે એટલે પાછળ. 9, મનેક એટલે માણસ. નીચેની દરેક સંજ્ઞાનો પ્રકાર જણાવો. કાડું છે એ જાતિવાચક સંજ્ઞા છે, ચોમાસું છે એ જાતિવાચક સંજ્ઞા છે, બળદ છે જાતિવાચક સંજ્ઞા છે અને લાખ છે એ ભાવવાચક સંજ્ઞા છે. પ્રશ્ન 17, નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક, માટીની ભીતોવાળું નાનું ઝૂંપડું એને કહેવાય ખોરડું. 2, પશુ કે ગાડા વગેરે બાંધવાનું દોરડું એને કહેવાય રાંઢું. 3, ગાડાના જવા આવવાથી થયેલો માર્ગ તો ગાડા વાટ અથવા ગાડા માર્ગ. 4, ગોળની નાની ચાકી એને કહેવાય ભેલિયું અથવા ભેલી અથવા ભીલી. લેણદેણ સંબંધી લખાણ તો કહેવાય દસ્તાવેજ. મરણ પાછળ રોવા કૂટવાનો રિવાજ એટલે કાણ મોકાણ અથવા લોકાચાર. 7, પાઘડી જેવો પહોળાઈ ઓછી અને લંબાઈ વધારે હોય એવો વિસ્તાર તો પાઘડી નહીં. 8, મૃત્યુની જાણ કરતો પત્ર તો કાળોતરી અને મરણ પછી 12મા દિવસે થતો વિધિ તો બારમું અથવા કારજ. પ્રશ્ન 18, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. પ્રશ્ન 1, કે બે પાંદડે થવું તો સુખી સંપન્ન થવું. વાક્ય, આ સાબુના ધંધામાં જ બાબુભાઈ બે પાંદડે થયા. 2, આંખો કાઢવી તો ગુસ્સો કરીને ડરાવવું. વાક્ય થશે, પોલીસે આંખો કાઢીને પૂછ્યું એટલે તરત ચોર સાચું બોલી ગયો. 3, મનમાં ગાંઠ વારવી એટલે નિશ્ચય કરવો, નક્કી કરવું. વાક્ય, રાકેશમાં ઘરમાં ક્યારેય પગ ન મૂકવાની નિખિલે મનમાં ગાંઠ વાળી. 4, ફાટીને ધુમાડે જવું એટલે બહુ છકી જવું. વાક્ય, છૂટથી પૈસા વાપરવા મળે એટલે છોકરા ફાટીને ધુમાડે થાય. બે હાથ જોડવા એટલે વિનંતી કરવી. વાક્ય, ચોરે પોતાને છોડી દેવા પોલીસને બે હાથ જોડ્યા. વાણા વાઈ જવા એટલે સમય પસાર થઈ જવો. વાક્ય, આજ 17 17 વર્ષના વાણા વાઈ ગયા, નિખિલનો ક્યાંય પત્તો લાગતો નથી. પ્રશ્ન 19, નીચેના રૂઢિપ્રયોગોના માત્ર અર્થ લખો. 1, ઉચાળા ભરવા એટલે ઘર બહાર ખાલી કરી નીકળી જવું કે ભાગવું. 2, પગરણ માંડવા એટલે શરૂઆત કરવી. 3, વાણિયા વિદ્યા વાપરવી એટલે સમય પારખીને કામ કરવું, આડું અવળું સમજાવીને કામ સીધું લેવું. 4, નેવાના પાણીએ હાથ ધોવા એટલે કોઈની ઉદારતા કે ભલમનસાઈનો દુરુપયોગ કરવો, મફતનું મેળવવું. 5, ચોપડા ચોખ્ખા કરવા એટલે હિસાબ કરવો. 6, ધોળે દહાડે તારા બતાવવા એટલે અસહ્ય પરિસ્થિતિમાં મૂકી દેવું. 7, ભીત સોસરવું સૂઝવું એટલે સ્પષ્ટ રીતે સમજાવવું. 8, ભાલીએ ભરાવી દેવું એટલે બરાબરની તકલીફમાં મૂકી દેવું.
9. લમણામાં રહી જવું એટલે યાદ રહી જવું. ભોં ખોતરવા માંડવું એટલે નીચું જોઈને ઊભા રહી જવું. દાંડાઈ કરવી એટલે કામચોરી કરવી, અહીંયા લુચ્ચાઈ કરવી એનો મતલબ. 20. નીચે આપેલી કહેવતોના અર્થ લખો. 1. કપાળમાં ઉગે વાળ તો ભાલમાં ઉગે ઝાડ, એનો મતલબ સાવ ઉજ્જડ, જ્યાં ઝાડ પાન જોવા ન મળે. 2. કપાસિયા ભરે કોઠી થોડી ફાટી જાય, તો હલકી વસ્તુ સમાવી ક્યોય પણ સમાવી શકાય છે. 3. આપણે વેત નમીએ તે કોઈ હાથ નમે. કોઈની સાથે આપણે સહેજ સારો વ્યવહાર કરીએ તો એ વ્યક્તિ આપણી સાથે એથી વધારે સારો વ્યવહાર કરે. 4. ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન. બહુ સારી વસ્તુ ન મળે ત્યાં ઓછી ખરાબ પણ સારી ગણાય. 5. વાટ કાનને આય શાન એટલે પ્રસંગ પડે માણસને ભાન થવું, પશ્ચાતાપ થવો. 6. આજની ઘડીને કાલનો દી એટલે કાયમને માટે અદૃશ્ય થઈ જવું. 21. નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. ખોરડું, હટાણું, ઉધાર, રાંઢવું અને ઉજ્જડ, જેમાં સૌ પ્રથમ આવશે ઉજ્જડ, ઉધાર, ખોરડું, રાંઢવું અને હટાણું. મિત્રો, પ્રવૃત્તિ પણ આપેલ છે, પ્રવૃત્તિની સમજૂતી પણ આપ જોઈ રહ્યા છો. આ હતું આપનું સ્વાધ્યાય. મિત્રો, આવા તમામ પ્રકારના સોલ્યુશન જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેશો, લાઈક કરી લેશો. આભાર, ધન્યવાદ.